નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝના ચાલો મળીએ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હું કૃષ્ણકાંત ભાટિયા. મિત્રો, Vivekanand Research and Training Institute Mandvi અને હમીરજી રત્નુ લોકસાહિત્ય કેન્દ્ર કચ્છ યુનિવર્સિટી ભુજ, કલા સાહિત્ય અને સંસ્કૃતિ ફોરમ, ચારણ ગઢવી આંતરરાષ્ટ્રીય ફાઉન્ડેશન આયોજિત ચારણી સાહિત્ય રાષ્ટ્રીય પરિસંવાદ ચારણી સાહિત્ય પરંપરા અને પ્રદાન એ વિષય પર તારીખ સોળ એક છવ્વીસ અને તારીખ સત્તર એક છવ્વીસ વીઆરટીઆઈ માંડવી કચ્છ ખાતે યોજાઈ રહ્યો છે. ત્યારે વીઆરટીઆઈના શિક્ષણ પ્રકલ્પના વડા શ્રી ગોરધન પટેલ કવિ સાથે આ વિષય પર આપણે વાત કરવી છે. તો કવિભાઈ, મા ન્યૂઝના સ્ટુડિયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. કવિભાઈ, સૌપ્રથમ તો આ જે પરિસંવાદ છે જે તમે યોજ યોજવા જઈ રહ્યા છો એના વિશે થોડી માહિતી આપશો?
હા, રાષ્ટ્રીય પરિસંવાદ ચારણી સાહિત્યને લગતો કચ્છમાં ઘણા વર્ષો પછી કદાચ યોજાય છે, ત્યારે આ પરિસંવાદમાં વૈવિધ્યસભર વિષયોમાં માત્ર કચ્છના કે ગુજરાતના નહીં પણ રાજસ્થાનના પણ વક્તાઓને આપણે નિમંત્રિત કર્યા છે. એટલા માટે કે આ રાષ્ટ્રીય પરિસંવાદ છે. રાષ્ટ્રીય પરિસંવાદમાં કેટલાક વિષયો પર વિદ્વાન વક્તાઓ પોતાનું વક્તવ્ય રજૂ કરશે, સામે બેઠેલાઓને સાંભળશે, એના પ્રશ્નોના જવાબ પણ આપશે. એમાં સૌથી અગત્યનું જે સંજ્ઞા સ્વરૂપ અને સંતશાસ્ત્ર કહેવાય એના ઉપર વક્તવ્ય આપવા ગોંડલના બાજુમાં આપણા વિદ્વાન ડૉક્ટર નિરંજન રાજગુરુ એ પધારવાના છે, એ એ એમના વિશે વાત કરવાના છે. એવી રીતે અહીં કચ્છ યુનિવર્સિટી હમીરજી રત્નુ લોકસાહિત્ય કેન્દ્ર સાથે સીધા જોડાયેલા વ્યાખ્યાતા કાશ્મીરાબેન મહેતા, તેઓ લખપતની પાઠશાળા અને હમીરજી રત્નુની માહિતી પ્રદાન કરવાના છે. રાજકોટથી અંબાદાન રોહડિયા આવે છે. ડૉક્ટર અંબાદાન રોહડિયા ખૂબ વિદ્વાન ચારણ કવિ, સાહિત્યકાર, સર્જકને એક પ્રકારના પરંપરાગત અભ્યાસુ છે. ચારણી સાહિત્ય અને સંસ્કૃતિ એ વિષય પર તેઓ બોલવાના છે. આપણા પૂર્વ કુલપતિ કચ્છ યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ ચારણી સાહિત્ય અને શિષ્ટ સાહિત્ય આ બંનેને તુલના કરવાના છે.
ડૉક્ટર કાંતિ ગોર. ગદાદાન સારણ આવવાના છે ગાંધીનગરથી, તેઓ ચારણી સાહિત્ય અને ઇતિહાસ ઉપર વાત કરવાના છે. તો દિલીપ સારણ સાહિત્ય સારણી અને ભક્તિ, ચારણી સાહિત્ય અને ભક્તિ એ વિષય ઉપર વાત કરવાના છે. અહીં ઝરપરાના જ આપણા સ્થાનિક એક વિદ્વાન કવિ આશાનંદ ગઢવી, તેઓ ચારણી સાહિત્ય અને લોક સાહિત્યને જોડીને વાત કરવાના છે. આ રીતે બંને દિવસ ડેલિગેટ જે નોંધાયા છે એની સામે આ બધું રજૂ થવાનું છે. પણ વિશેષ અગત્યની વાત આ પરિસંવાદની એ છે કે અમે માત્ર અખબારી અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે જ પ્રચાર જ કર્યો હતો. કોઈને એક પણ સિંગલ ફોન કરીને અમે કહ્યું નથી કે તમે આમાં જોડાઓ. પણ અમને આનંદ થાય છે કે ડેલિગેટ રાજ્યભરમાંથી, ખાલી કચ્છમાંથી નહીં, ગાંધીનગર, અમદાવાદ, વલસાડ, વાપી, એકસો ને પચીસ ઉપરાંત ડેલિગેટ આજની તારીખમાં નોંધાઈ ગયા છે. સો રૂપિયા રજિસ્ટ્રેશન ફી ભરીને બંને દિવસ આ વક્તાઓને સાંભળવા આવે છે. અને આ રીતે આનું ખૂબ જ મહત્ત્વ સૌ કોઈ સમજે એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ.
કવિભાઈ, આ પરિસંવાદ યોજવાનો વિચાર તમને કઈ રીતે આવ્યો?
બહુ સારો સવાલ છે. એમ થાય પાણી, પર્યાવરણ, ગ્રામ વિકાસની આ સંસ્થા એને આ શું શું કામ વિચાર આવ્યો? અહીં મારે અમારા દીપેશભાઈ શ્રોફને યાદ કરવા પડે. શ્રોફ પરિવારના મોભી, કાકાના સુપુત્ર, એમણે એક બહુ સરસ વાત કરી છે કે કચ્છમાં હવે વિકાસ તો થવાનો જ છે, સમૃદ્ધિ આવતા કોઈ રોકી નહીં શકે. કચ્છમાં સમૃદ્ધિ આવશે, ઉદ્યોગો આ બધું વધવાનું, એને હવે રોકી નહીં શકીએ, આવવાની છે, એને એની ચિંતા હવે નથી કરવાની. પણ આપણો વારસો, આપણા સંસ્કાર, આપણી વિરાસત, આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા, આને જાળવવા માટે પ્રયાસો કરવા પડશે. નહીં તો થશે એવું કે માત્ર વિકાસ, પણ સામે આ બધી વસ્તુઓ લાંબે ગાળે નુકસાનકારક ન બને, વિસરાઈ ન જાય, એના માટે આપણે આ પરંપરાઓ જાળવવા પ્રયાસ કરવો પડશે, સંસ્કૃતિ જાળવવા, સંસ્કાર વારસો જાળવવા પ્રયાસ કરવા પડશે. તેઓની આ વાતને અમે પકડી છે અને અમારા આવા જુદા જુદા વિષયો પર સેમિનારો કરીએ છીએ. આ અમારો પાંચમો સેમિનાર છે. વિષય અલગ અલગ હોય પણ એક પરંપરા જળવાય, આજની પેઢી અવગત થાય અને એક સાંસ્કૃતિક પરંપરાને આપણે વિસરી ન જઈએ, એ આનો ઉદ્દેશ છે.
કવિભાઈ, મને લાગે છે કે ચારણી સાહિત્યનો રાષ્ટ્રીય પરિસંવાદ કદાચ કચ્છમાં પહેલો છે, તો આ સંવાદ યોજવા પાછળ આપના થોડાક મુખ્ય ઉદ્દેશો કયા છે એ જણાવશો?
યા મેં હમણાં જ આપને કહ્યું તેમ પહેલો ઉદ્દેશ તો આપણો એ છે કે વર્તમાન પેઢીને, યુવા પેઢીથી માંડી આજના લોકોને સારી પરંપરાથી અવગત કરવા, જાણકાર કરવા. બીજું સૌથી એની અંદર જે કંઈ મૂલ્યનિષ્ઠ ગુણો પડ્યા છે સાહિત્યમાં, એનાથી સમાજને અવગત કરવો. અને સૌથી મોટી વાત છે કે આપણી પરંપરાઓ જે કાંઈ છે એ સંસ્કૃતમાં હોય કે ગમે તે, પણ વર્તમાન સમયમાં સરળ ગુજરાતી ભાષામાં કે હિન્દી ભાષામાં લોકો સુધી પહોંચે એ પ્રમુખ ઉદ્દેશ સાથે હેતુ એક જ છે કે આપણી આ વિરાસત અંકબંધ રહે, એનું જાળવણી થાય, એનું સંવર્ધન થાય અને વર્તમાન પેઢી એને સમજે, એને જાણે.
હવે આજના સમયમાં આ ચારણી સાહિત્ય પરિસંવાદ યોજવો કેમ જરૂરી લાગ્યો આપને?
મેં કહ્યું એમ અત્યારે મીડિયા યુગથી માંડીને ઘણું બધું બહુ સહજ બની ગયું છે. માહિતી તો પુષ્કળ ગૂગલમાં મળી જાય છે, ગમે ત્યાં મળી જાય છે. ત્યારે આ પરંપરાઓ, આપણા ચારણી સાહિત્યનો વારસો, એ એ એ પ્રકારના કાર્યક્રમો અત્યારે બહુ ઓછા થાય છે. ખાસ તો યુનિવર્સિટી કક્ષાએ પીએચડી થાય છે કોઈ કે આ અભ્યાસ કરીને, પણ એ કક્ષાએ કોઈ અભ્યાસક્રમ જેવું નથી. અભ્યાસક્રમ નથી તો કોણ જાળવશે? કોલેજોમાં નથી ભણાવતા, નહીવત ભણાવાય છે, તો કોણ જાળવશે? એટલે આ વર્તમાન સમયમાં તો પહેલાં કરતાં આજે ખૂબ જરૂર છે. અત્યારના સમયમાં જે ચારેય બાજુ અલગ અલગ પ્રકારના વાવંટોળ દેખાય છે, અસ્મિતા સામે, સંસ્કૃતિ સામે, આપણી પરંપરાઓ, ત્યારે આજના સમયમાં, અને અમે ગ્રામ વિકાસની સંસ્થા છીએ, વિકાસ એટલે શું? સર્વાંગી વિકાસની વાત કરીએ ત્યારે સાહિત્ય, સંસ્કાર આ પણ એનો વિકાસનો જ ભાગ છે. એટલો પ્રમુખ હેતુસર આપણે કરીએ છીએ.
હવે આ પરિસંવાદ દ્વારા જે ચારણી સાહિત્યની વિશેષતાઓ છે એને તમે કઈ રીતે વ્યાખ્યાયિત કરશો?
સાહેબ, આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા, આપણો ઇતિહાસ, આપણા જીવનને સુરક્ષાઓ, જીવન મૂલ્યો, આને સુરક્ષા આપવાનું જો કોઈ કોઈ એક પ્રકારે કર્યું હોય વધુમાં વધુ કામ, તો એ ચારણી સાહિત્ય કર્યું છે. ચારણી સાહિત્યની આખી વ્યાખ્યા જો વિચાર કરીએ તો આપણી પર આ બધી મૂલ્યોને જાળવવાનું, સુરક્ષા કરવાનું, માત્ર જાળવવાને એનું રક્ષણ કરવાનું કામ ચારણી સાહિત્ય કર્યું છે. એટલા જ માટે ચારણી સાહિત્યની વિશેષતા હું હવે ચારણી સાહિત્યને વ્યાખ્યાયિત કઈ રીતે કરવી, આપણે વ્યાખ્યાની વાત કરીએ તો કઈ રીતે, મેં મારી રીતે, આ કોઈ વિદ્વાન વધુ પ્રકાશ પાડી શકે, પણ મારી રીતે મેં આનું એક નાનું એવું ચારણી સાહિત્ય કહેવાય કોને એ વિષય ઉપર એક નાનકડી વાત છે કે કોઈ કોઈ માટીના માટીના વાસણ બનાવવાવાળા કુંભાર કલા, જે માટી કલા, એનો કોઈ પિંડ મૂક્યો સાંકડા ઉપર માટીનો, એમાં ધીરે ધીરે ફેરવીને જુદા જુદા ઘાટ બને અને જુદા જુદા વાસણ બને. એવું જ કંઈક આમાં છે. ચારણી સાહિત્ય એક પિંડ છે, એમાં કવિ નીકળે, એમાં છંદ નીકળે, એમાં વાર્તા નીકળે, એમાં દુહા નીકળે, આ બધું એનું અલગ અલગ પ્રકાર છે. પણ પ્રમુખ ઉદ્દેશ છે આપણો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ, આપણી લોકસભ્યતા, આપણા મૂલ્યનિષ્ઠ નિષ્ઠની આપણી સુરક્ષા આપવાનું કામ ચારણી સાહિત્યનું છે.
એ ચારણ કવિઓએ અથવા ચારણી સાહિત્યકારોએ સમાજ અને સંસ્કૃતિને કયા પ્રકારનું પ્રદાન આપ્યું છે?
સાહેબ, બહુ અગત્યનો સવાલ છે. સાણી સાહિત્યના કવિઓ જે થઈ ગયા તે અને વર્તમાન પણ આજે પણ એમાં સમાંતરે બે પ્રવાહ હોય છે. એક ભક્તિ સાહિત્યનો પ્રવાહ છે આખો, અને એ ભક્તિ પરંપરામાં જે કાંઈ માનવી મૂલ્યો છે એનું રક્ષણ એમાંથી નિષ્પન્ન થાય છે. ભક્તિ જ્યારે વાત કરું છું ત્યારે કોઈ ધર્મની વાત વ્યાખ્યામાં નથી. ભક્તિ સાહિત્ય આખી પરંપરા છે, એ કોઈ એક ધર્મમાં બાંધી ન શકાય. એક એવા પ્રકારના કવિઓ છે કે જે આ આ રીતનું બીજા આચાર વિચાર મૂલ્ય એને જાળવતા પ્રકાર કરે છે. ચારણ કવિઓમાં એક મોટી ખૂબી એ હતી અને હજી પણ છે, સત્યનિષ્ઠા અને અનુકરણ એના જીવનનો પાયો છે. એ જેવું લખે, જેવું વિચારે, એવું આચરણ પણ કરે અને તો જ એ બીજા ઉપર અસર થાય. એટલે સાંસ્કૃતિક પરંપરાઓ જાળવવામાં, આ સમાજ અને સંસ્કૃતિને અકબંધ રાખવામાં આ કવિઓ ખૂબ મોટું કહી શકાય એવું પ્રદાન આપણને આપ્યું છે.
કવિભાઈ, ચારણી સાહિત્યમાં વીરરસ, ભક્તિ અને સત્યનિષ્ઠાની જે ભૂમિકા છે એના વિશે આપણું શું માનવું છે?
સાહેબ, વીરરસ ભક્તિ, ભક્તિની જ વાત કરીએ તો મેં હમણાં જ કહ્યું એમ આ લોકો એ રીતે જીવા છે, સ્પષ્ટ વક્તા તરીકે જીવા છે. અને તમે તમે પરંપરા આખી જુઓ તો ઈશ્વરદાન રોહડિયા લ્યો કે પછી આ સાયાજી ઝુલા લ્યો કે પછી બ્રહ્માનંદ સ્વામી, એ તો એ પાઠશાળા ભણી ગયા છે. બ્રહ્માનંદ સ્વામી તો વ્રજભાષા પાઠશાળા ભણી ગયા છે.
હા હા, વ્રજભાષા પાઠશાળામાં ભણી ગયા છે.
એ બધાએ જે રચનાઓ કરી છે એ રચનાઓ આમ જુઓ તો સમાજના અંકબંધ રાખવાની, ગઠબંધન એક મજબૂત બનાવવાની પરંપરાની રચનાઓ છે. અને એમાં ભક્તિ રસ તો છલકાય, પણ એને માટે કોઈ ભગવાનને પામી જવા, ઈશ્વરને પામી જવા એના કરતાં જીવન કેમ જીવવું, ધર્મમય જીવન કેમ જીવવું, એ પ્રકારની આ બધા કવિઓએ રચના આપણને આપી છે. અને બીજી વાત, સ્પષ્ટ વક્તા તરીકે મેં આગળ કહ્યું તેમ કાંઈ એ કોઈ પણ અજુગતી વાત હોય તો સ્પષ્ટ કહી પણ દેતા. મહારાજાઓને પણ માર્ગદર્શન આપવાના ઇતિહાસમાં દાખલા છે, રાજા મહારાજાઓને, અને નાનામાં નાના માણસને પણ પીઠ થાબડે એવું એ લોકોનું એક પ્રદાન હતું. અને એ રીતે આ બધા કવિઓની પરંપરા આજે પણ આપણા સમાજમાં વ્યાપિત છે જ.
કવિભાઈ, પ્રાચીન ચારણી પરંપરા અને આજના આધુનિક સાહિત્ય વચ્ચે તમે શું સંબંધ જુઓ છો?
સાહેબ, પ્રાચીન ચારણી સાહિત્ય પરંપરાઓ આજે પણ એ જ પ્રવાહમાં ચાલી આવે છે. અહીં મારે સ્પષ્ટ કરવું છે, ચારણી સાહિત્ય પ્રાચીન અને અત્યારે આજે તો એ પણ ચારણી સાહિત્ય સંદર્ભે જ હું વાત કરીશ. આપણે શિષ્ટ સાહિત્યનો આજે મુદ્દો જ નથી.
હા
તો ચારણી સાહિત્ય આજે પણ લખાય છે. એમાં એક એક બે દાખલા આપીશ, આપને ગમશે.
હા, અવશ્ય.
જ્યારે ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી ત્યારે આપને બધાને ખ્યાલ છે, જુનાગઢમાં એક પાકિસ્તાન તરફી થોડુંક વાતાવરણ આવ્યું ત્યારે એને ભારતમાં ભેળવવા માટે એક આંદોલન થયું હતું.
હા,
આરજે હકુમત, રતુભાઈ અદાણીથી માંડીને અનેક લોકોએ કર્યું હતું. તે વખતે આ આ ચારણ કવિઓએ શું ભૂમિકા ભજવી એ બહુ ઓછાને ખબર છે. તે વખતે દુલાભાઈ કાગે સોરઠ બાવની આપી અને આ બધી જે કોઈ લડ્યા દેશ માટે, રાષ્ટ્ર માટે, એને ખૂબ સારી રીતે બિરદાવ્યા સોરઠ બાવનીના માધ્યમથી. ત્યાર પછી તમે વિચારો કે આપણે એકોતેરનો દાખલો લઈએ, ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે એક ઘટના બની હતી, બાંગ્લાદેશનું સર્જન. આ સભાનપણે વાત કરું છું, બાંગ્લાદેશનું સર્જન થયું એમાં આપણા તે વખતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી એટલે કે ભારત સરકાર એની બહાર આવ્યા હતા. તે સમયે તમે કલ્પના કરી શકો કે આપણા કવિ દાદ, ઘડવૈયા ઠાકોરજીને જ થવું, એના રચયિતા કવિ દાદ, એણે બંગ બાવની આપી.
ઠાકોરજી નથી થાવ. વાહ, ક્યા બાત હૈ!
બંગ બાવની સાહેબ એક લાખ નકલ વેચાણી હતી અને એક એક રૂપિયામાં રૂપિયામાં રૂપિયા એક લાખ થયા.
બંગ બાબુ, ક્યા બાત હૈ,
સાહેબ બીજી વાત કરું તો એ વખતે એક લાખ રૂપિયા કવિને આપવાના હતા ત્યારે આપણો સાણ કવિ હમણાં જ આપણી વચ્ચેથી વિદાય થયેલો આપણો જુનાગઢનો સાણ કવિ એમ કહે છે રાષ્ટ્રને અર્પણ કરી દો. સાહેબ પાંત્રીસ વર્ષ પહેલાં લાખ રૂપિયા જતા કરવાની વાત, આ પરંપરાઓની વાત કરું છું.
ક્યા બાત હૈ.
અરે કદાચ એ બહુ દૂરની વાત હોય તો પણ આપણે કારગિલ યુદ્ધ વખત હમણાંનું તે વખતે પણ આપણા એક વડિયા ગામ છે અમરેલી બાજુમાં, પ્રભુદાન ગઢવી, એમણે પણ એક કારગિલ પછી છે લખીને સમાજને આપી હતી. મારું કહેવાનું એટલું છે કે તે વખતે બસો ત્રણસો પાંચસો વર્ષ પહેલાં જે પરંપરાઓમાં લખાતું તે વખતના સમસ્યાઓ, તે વખતના પ્રશ્નો, ત્યારે તે સમયે પર એ વખતના કવિઓ, સાણ કવિઓએ માર્ગદર્શન આપ્યું હતું, સમાજને બિરદાવ્યા હતા, યોગ્ય વ્યક્તિઓને બિરદાવ્યા હતા. એ પરંપરા કારગિલ યુદ્ધ સુધીના મેં આપને દાખલા આપ્યા, એ પરંપરા આજે પણ ચાલુ છે સાહેબ.
કવિભાઈ, નવી પેઢી એ ચારણી સાહિત્ય સાથે કેટલી જોડાયેલી છે, તમને શું લાગે છે?
ઘણા એમ કહે છે કે હવે પહેલાં તો આમાં કોણ રસ લેવાનું છે, કોણ વાંચવાનું છે, કોણ આ બધું સમજવાનું છે. પીએચડી કરવું હોય તો પોતાની ઈચ્છા હોય એટલે કરે, એમાં મોટી વાત નથી, પણ જનરલી કોણ. પણ અમારા આ પરિસંવાદમાં પણ અમારી કચ્છ યુનિવર્સિટીના અઢાર છાત્રો જોડાયા છે સ્વૈચ્છિક રીતે. અમારા અનુભવ તો એમ કહે છે વિદ્યાર્થીઓ, યુવા પેઢી વધુ રસ લે છે, વધુ એને સ્વીકારવા તૈયાર છે. એટલે કોઈ નિરાશાજનક બાબત તો છે નહીં, ભવિષ્ય ઉજળું જ છે. એક જ પાઠશાળાઓમાં ભણતા એ પણ જે તે સમયના યુવાનો હતા સાણ કવિઓ. આજે થોડોક ફરક એ પડ્યો છે, માત્ર સાણગઢ મિત્રો જ આવતા નથી, સાણેતર સમાજ પણ આમાં એટલો જ જોડાય છે, બધી સમાજના બધી જ્ઞાતિના. તો આજના યુવાનો ખૂબ રસ લે છે. અમારા અનુભવ છે, અમને અમે સામેથી અમારા સવા સો ઉપર ડેલિગેટ, એમાં સાઠ ટકા તો યુવાનો જ છે. એટલે પરંપરાઓ જાળવવામાં યુવા પેઢી ખૂબ, એક સ્પષ્ટ કરી દઉં, જાળવવાની જવાબદારી એમની નથી, પણ એ લોકો સ્વૈચ્છિક રીતે આમાં જોડાય છે, હસ્તગત પણ કરે છે, સમજે પણ પ્રયત્ન પણ કરે છે. અને ડાયરાની પરંપરાઓમાં જે કાંઈ છે એનાથી જુદી રીતે સાહિત્યિક પરંપરાઓને પણ સ્વીકારવા તૈયાર છે.
ચારણી સાહિત્યને આજના યુગમાં જીવંત રાખવા માટે હજુ શું વધારે કરવું જોઈએ?
સાહેબ, બહુ સારો સવાલ છે. અમે આ સેમિનાર કર્યો, એક નાનીકડી વાત છે, પણ આ આવા એકલ દોકલ સેમિનારોથી પૂરેપૂરું પરિણામ મેળવી શકાય નહીં, અમે સ્વીકારીએ છીએ, પણ આ શરૂઆત છે, કંઈક પ્રયત્ન કરવાની વાત છે. પહેલાંય થયું છે આવું, ઘણી જગ્યાએ કર્યું છે, પણ પણ જો કરવું પડે તો માત્ર સમાજને નહીં, સરકારની એટલી જ જવાબદારી છે, યુનિવર્સિટીઓની જવાબદારી છે. અભ્યાસક્રમમાં જ્યાં સુધી સારણી સાહિત્ય વિષય તરીકે ના આવે ત્યાં સુધી આ જાળવવા માટે, સંવર્ધન કરવા માટે કપરા ચડાશે. સૌથી પહેલાં તો આજના સમયમાં યુનિવર્સિટીઓએ, સરકારે આને એક વિષય તરીકે પ્રસ્થાપિત કરવું છે. આને કોઈ સમાજનું, એક જ્ઞાતિનું સાહિત્ય નથી ગણવાનું. આ એક જીવનશૈલી છે, આ એક પરંપરા છે, આ લોકસભ્યતા છે, દરેકને કામ આવે એવું છે, માણસ માત્રને, કોઈ પણ ધર્મના, એને માટે આ આ પરંપરા છે. તો એને માટે યુનિવર્સિટીઓએ અભ્યાસક્રમમાં લેવું જોઈએ, અકાદમી જેવી સંસ્થાઓએ આના સમયાંતરે થાય છે પણ જોઈએ એવા પ્રમાણમાં નથી થતા, એવા સેમિનારો સમયાંતરે કરવા જોઈએ. અને ખાસ કરીને મારું એ પણ એક નમ્ર સૂચન છે કે પરંપરામાં જે લખાયું છે ને એ હસ્તપ્રતોમાં છે. હસ્તપ્રતો ખૂબ બગડેલી હોય તો આ પાઠશાળાઓમાં પડી હશે ક્યાંક, તો એ બધી હસ્તપ્રતોને સરળ ગુજરાતીમાં લાવીએ અને આજના મીડિયા યુગના જે સાધનો છે એના ડીવીડીના પ્રમાણે, પેન ડ્રાઈવમાં, એમાં આ ગુજરાતી કરીને સરળ ભાષામાં લોકો સુધી લઈ જવાનું ભગીરથી કાર્ય છે, એ કરીશું તો જ આ સારણી સાહિત્ય જળવાશે.
આ જે તમે યોજો છો એ પરિસંવાદની ખાસ વિશેષતાઓ કઈ છે?
આ પરિસંવાદની વિશેષતા સ્થૂળ રીતે જોઈએ તો સીપી દેવલ રાષ્ટ્રીય કક્ષાની પણ આંતરિક કક્ષા આંતરરાષ્ટ્રીય કક્ષાના એક સંશોધક છે અને એ છે કે રાજસ્થાનથી આ જૈફ ઉંમરે અહીં આવે છે, અહીં અહીં આપણી સાથે રહેવાના છે.
આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કક્ષા
એ શું કામ આવે છે? આ એક જ કારણ છે કે અહીં જે વિષયો પસંદ કર્યા છે એ વિષયો બધી જ બાબતોને જોડતા થયા છે. સંજ્ઞા થી માંડીને કરીને આધુનિક સાહિત્ય સુધીની અને શિષ્ટ સાહિત્ય સાથે જોડવાના પણ વિષયો આમાં છે. એટલે માત્ર સારણી સાહિત્ય પૂરતું જ આ બંધન રાખ્યું નથી સીમિત, પણ એને સંલગ્ન વિષયો આપણે જોડ્યા છે. દાખલા તરીકે ડૉક્ટર કાંતિગોર સારણી સાહિત્ય અને શિષ્ટ સાહિત્યને જોડતી વાતો કરવાના છે. તો આ આના વિષયો વિષય વૈવિધ્ય અને સર્વાંગી દ્રષ્ટિકોણથી પસંદ કરેલા વિષયો એ ખૂબ મોટી વિશેષતા આ પરિસંવાદની છે. અને બીજું એ પણ છે કે આ પરિસંવાદમાં અમે અગાઉ કહ્યું તેમ ખુલ્લું આમંત્રણ આપ્યું અને ઈચ્છા પડે એવા જ આવે, સત્તા સવાસો દોઢસો આવશે. એટલે વિષય વૈવિધ્ય આની આની એક બહુ જ મોટું મહત્ત્વનું પાસું છે. અને બીજું, આમાં અમે એક વિદ્વાનો સામે એક પેનલ ડિસ્કસ, ગ્રુપ ચર્ચા, જૂથ ચર્ચા કરવાના છીએ. એ એમાં કેટલાક પ્રશ્ન પ્રશ્નો કરીશું, એને જવાબ આપીશું, એના ઉપરથી જે નિષ્કર્ષ નીકળશે. અમારે માત્ર સત્તર તારીખે સાંજે પૂરું નથી કરી દેવાનું, પણ આનું અનુસંધાન ભવિષ્યમાં શું થઈ શકે, આવા કાર્યક્રમો માટે અમને જ નહીં કોઈ પણને માર્ગદર્શન મળે એ પ્રકારનું આમાં એક એક આખું તારણ કાઢવાનો અમારો પ્રયાસ છે. એ મોટી વિશેષતા છે.
કવિભાઈ, ભવિષ્યમાં ચારણી સાહિત્યના પ્રચાર અને પ્રસાર માટે તમારી કોઈ ખાસ યોજનાઓ છે ખરી?
અમે સંસ્થા દ્વારા એક પ્રકાશન વિભાગ વિવેકગ્રામ પ્રકાશન ચલાવીએ છીએ. એમાં અમે અત્યાર સુધીમાં પાંચેક પુસ્તકો સારણી સાહિત્યના આપ્યા છે. પણ અમારું એક બહુ ભવિષ્ય માટે ગંભીરતાથી અમે બે ત્રણ મુદ્દાઓમાં આગળ વધી રહ્યા છે. એક તો મેં કહ્યું એમ હસ્તપ્રતોનું ગુજરાતીકરણ થાય અને એ હસ્તપ્રતો આધુનિક સમય પ્રમાણે આધુનિક મીડિયા દ્વારા લોકો સુધી પહોંચે એને માટે અમે પ્રકાશનથી માંડીને ઇલેક્ટ્રિક સાધનોમાં એને રૂપાંતર કરવાનું એક વિચાર્યું છે કે જેને કારણે આખી પરંપરા સંસ્કૃત સાહિત્યમાંથી ઉતરી આવ્યું તો એ અત્યારે ગુજરાતીમાં સારણી સાહિત્ય ઘણું નથી સમજાય એવું શબ્દો, તો એ ગુજરાતીમાં થાય એવો એક પ્રયાસ કરશું. એ પણ અમારું એક આયોજન છે. અને બીજું કે મેં કહ્યું એમ આમાંથી જે નિષ્કર્ષ નીકળશે એને માટે ભવિષ્યમાં કેવા કાર્યક્રમો કરવા જોઈએ એ પણ કરીશું. અને ખાસ કરીને સારણી સાહિત્યને દર બબે ત્રણ ત્રણ મહિને કંઈક ને કંઈક મુવમેન્ટ ચાલતી રહે, એની પ્રક્રિયા ચાલતી રહે એ પ્રકારનું કામ કરીશું. અને સારણી સાહિત્યના પુસ્તકો પ્રકાશન કરવાનું પણ અમારું આગળ ઉપર જે કાર્યક્રમો છે એમાં સમાવેશ કરીએ છીએ. આ રીતનું આખી પરંપરા જળવાય એના માટે અમે કટિબદ્ધ છીએ.
કવિભાઈ, ચારણી સાહિત્ય પ્રત્યે રસ ધરાવતા સૌ માટે આપને અંતિમ શું કહેવું છે?
રસ ધરાવનાર તમામને એક જ કહેવું છે કે આપણે આને કોઈ એક સીમિત વર્ગ માટેનું સાહિત્ય ગણવાનું નથી, આ બધા માટે છે, સમાજ માનવ માત્ર છે. તો એ રીતે આને જોજો. અને બીજું કે અત્યારે સમય પ્રમાણે તમને ખૂબ ઝડપી યુગમાં તમને કદાચ હાથ વખું ઘણું મળી જશે, પણ જે પુસ્તકમાં પડ્યું છે એને વાંચન થાય, વધુમાં વધુ એને વંચાય, એને સમજાય, એને અર્થઘટન થાય, એને માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ. અને આ વીઆરટીઆઈનું કે હમીરસરનું લોક સાહિત્ય કેન્દ્રનું આ આવી બે ત્રણ સંસ્થાઓના કામ નથી, સામૂહિક જવાબદારીઓ તરીકે વિવિધ સંસ્થાઓ પણ આમાં જોડાય, ખાસ કરીને સ્કૂલ કોલેજ જોડાય. એક એક ઈચ્છા જાહેર કરું કે બધા સાથે મળીને શું કરી શકીએ, બહુ સિમ્પલ. કચ્છમાંથી માંડીને અલગ અલગ વિસ્તારોમાં સ્થાનિક ઘણા વિદ્વાન વક્તાઓ છે. આશાનંદ ગઢવી પોતે શિક્ષક છે, અમારા વિશ્રામ ગઢવી શિક્ષક છે. તો આવા સ્થાનિક વક્તાઓને આપણે સ્કૂલ સુધી લઈ જઈએ, બાળકો સુધી લઈ જઈએ, કોલેજ કક્ષા સુધી લઈ જઈએ. એમાં બહુ મોટા ખર્ચા, બહુ મોટા આયોજન કરવાની જરૂર નથી. શાળા કક્ષાએ આવા નાના નાના વ્યાખ્યાનો થાય, સેમિનારો થાય, વર્કશોપ થાય, એવા પ્રયત્ન આપણે સમૂહ રીતે કરવા જોઈએ. ને એમાં મારે અપીલ છે, વિવિધ જે ફિલ્ડ હોય એ સંસ્થાઓનું ફિલ્ડ જે હોય, અમારું ફિલ્ડ ગ્રામ વિકાસ છે, આ સાહિત્ય અમારું નથી, પણ એ આપણી જવાબદારી છે. આ આપણું ફિલ્ડ ન હોય તો પણ આ કામ કરવાનું છે. એવી રીતે દરેક સંસ્થાઓ એના પોતાના મૂળભૂત કાર્યક્રમોમાં મજબૂતાઈ રીતે આગળ વધી રહ્યા છે. એમાં એક વિભાગ ઉમેરે, એક નાનું આ પરિમાણ ઉમેરે કે આપણે આ સારણી સાહિત્યને જાળવવા પણ પ્રયાસ કરવા જોઈએ. સ્કૂલો એમાં વધુ વધુ આગળ વધે એવી મારી ઈચ્છા છે.
ધન્યવાદ કવિભાઈ, આપ મા ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા, અમારી સાથે વાતો કરી તે બદલ ફરીથી ખૂબ ખૂબ આભાર. અને આ જે પરિસંવાદ છે એ ખૂબ જ સફળ થાય એવી મા ન્યૂઝ વતી તમને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ દર્શક મિત્રો. જય હિન્દ, જય ભારત, જય કચ્છ.